ગણિત સ્ટાન્ડર્ડ વિભાગ સી. સૂચના આપેલી છે, નીચે આપેલા 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના ગણતરી કરીને જવાબ આપો. 9 આપેલા છે, 6ની ગણતરી કરવાની છે અને પ્રત્યેકના 3 માર્ક રહેશે અને આખો વિભાગ રહેશે 18 માર્કનો. 38મો પ્રશ્ન, બહુપદી પી ઓફ એક્સ બરાબર 3 એક્સ સ્ક્વેર માઇનસ 10 એક્સ પ્લસ 7ના શૂન્ય આલ્ફા અને બીટાની કિંમત શોધ્યા વગર નીચેનાની કિંમત શોધો. પહેલું છે એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા. સૌથી પહેલાં તો આપણે દાખલામાં એની કિંમત આવશે 3, બીની માઇનસ 10, સીની 7. તો આલ્ફા પ્લસ બીટા આવશે એટલે કે માઇનસ બીના છેદમાં એ બરાબર 10ના છેદમાં 3 અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર એટલે કે શૂન્યનો ગુણાકાર બરાબર 7ના છેદમાં 3 સીના છેદમાં એ બરાબર. હવે પહેલું એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા એટલે આલ્ફા પ્લસ બીટા લસા લીધા છે એટલે આલ્ફા પ્લસ બીટા અને છેદમાં આલ્ફા બીટા કિંમત મૂકશું એટલે મળશે જવાબ 10ના છેદમાં 7. બીજું છે alpha square plus beta square એટલે એની અંદર આપણે આલ્ફા પ્લસ બીટા આખાનો સ્ક્વેર લેશું, આખાનો વર્ગ લેશું અને માઇનસ બે આલ્ફા બીટા એવી રીતે લેશું એટલે આપણને મળશે જવાબ. એની અંદર કિંમત મૂકતા જવાબ મળશે આપણને 58ના છેદમાં 9. ત્રીજું છે આલ્ફા ઘન પ્લસ બીટા ઘન એટલે આલ્ફા ઘન પ્લસ બીટા ઘનનું શું થાય? આલ્ફા પ્લસ બીટા ગુણ્યા alpha square minus alpha beta plus beta square. તો આલ્ફા પ્લસ બીટા, હવે જે બીજું કૌંસ છે એને પણ ટૂંકમાં કરતાં આલ્ફા પ્લસ બીટા આખાનો વર્ગ માઇનસ 3 આલ્ફા બીટા આવશે. તો બરાબર કિંમત બધાની મૂકતા આપણને જવાબ મળશે 370ના છેદમાં 27. 29મો પ્રશ્ન, દ્વિઘાત બહુપદી 3 એક્સ સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ 4ના શૂન્ય શોધો તથા તેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. અહીં પહેલાં તો દ્વિઘાત સમીકરણ છે, મધ્યપદ વિલોપનથી આપણે એક્સની કિંમત શોધશું તો બે શૂન્ય આવશે, એક્સ બરાબર માઇનસ 1 અને એક્સ બરાબર 4ના છેદમાં 3. આ બંને શૂન્યો છે તો શૂન્યનો સરવાળો બરાબર આપણે એની કિંમત મૂકશું. કિંમત મૂકતા અને પછી આપણે એને સરખાવશું તો સરખામણી પ્રમાણે તે આવશે માઇનસ કૌંસમાં એક્સનો સહગુણક અને છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક. તેવી જ રીતે શૂન્યનો ગુણાકાર કરીને ચકાસશું તો ચકાસણી થઈ જશે. 40મો પ્રશ્ન, સમાંતર શ્રેણીનું 11મું પદ 38 અને 16મું પદ 73 હોય તો તેનું 31મું પદ શોધો. સૌથી પહેલાં અહીંયા એ 11 એટલે કે એ પ્લસ 10 ડી બરાબર 38 અને એ 16 બરાબર એ પ્લસ 15 ડી બરાબર 73. બંને સમીકરણને ઉકેલતા ડીની કિંમત મળશે 7. ડીની કિંમતને એકમાં મૂકતા એની કિંમત મળશે માઇનસ 32. તેથી એ 31માં બધી કિંમત મૂકતા જવાબ મળશે 100 ને 78. તેથી આપેલ શ્રેણીનું 31મું પદ 178 હશે. 41મો પ્રશ્ન, સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ચાર એન માઇનસ એન વર્ગ હોય તો એનમું અને 10મું પદ શોધો. હવે અહીંયા સૌથી પહેલાં એસ એન બરાબર ચાર એન માઇનસ એન સ્ક્વેર આપ્યું છે, તેથી એમાં એનની કિંમત એક મૂકતા એસ એક એટલે કે એ મળશે આપણને પહેલું પદ બરાબર ત્રણ. એસમાં એસ ટુ એટલે કે એનની કિંમત બે મૂકતા જવાબ મળશે ચાર. એસ ત્રણમાં એનની કિંમત ત્રણ મૂકતા અને એસ નવ પછી એસ 10, આ પાંચ વસ્તુ શોધ્યા પછી હવે એસ વન એટલે કે એ બરાબર ત્રણ આવ્યું. એ ટુ એટલે કે S two minus S one એટલે ચાર માઇનસ ત્રણ બરાબર એક. હવે એ થ્રી એટલે એસ ત્રણ માઇનસ એસ બે બરાબર ત્રણ માઇનસ ચાર એટલે માઇનસ એક. અને એ 10 ગોતવું હોય એટલે કે 10મું પદ, તો એસ 10 માઇનસ એસ નવ કરવું પડે, એટલે કે 10મા પદ સુધીના સરવાળા માઇનસ નવમા પદ સુધીના સરવાળા, એટલે એ 10 બરાબર આવશે માઇનસ 15. હવે એનમું પદ શોધવાનું છે, તો એના માટે એસ એન હોવું જોઈએ અને એસ એન માઇનસ એકમું પદ હોવું જોઈએ, એટલે એનમાં પદ સુધીના સરવાળા હોવા જોઈએ અને એન માઇનસ એકના પદ સુધીના સરવાળા હોવા જોઈએ. એટલે એસ એન માઇનસ એકની કિંમત શોધી. હવે એ એન બરાબર S N minus S N minus એક, બંનેની કિંમત મૂકતા આપણને એ એનની કિંમત મળશે માઇનસ બે એન પ્લસ પાંચ. 42મો પ્રશ્ન, બિંદુઓ માઇનસ બે એક અને ચાર પાંચને જોડતા રેખાખંડનું વાય અક્ષ કયા ગુણોત્તરમાં વિભાજન કરે? વિભાજન બિંદુના યામ શોધો. ધારો કે વાય અક્ષ બંને બિંદુઓને જોડતા રેખાખંડનું કે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો વિભાજન બિંદુના યામ આવશે કિંમત મૂકતા ચાર કે માઇનસ બે છેદમાં કે પ્લસ એક અને પાંચ કે પ્લસ એક છેદમાં કે પ્લસ એક. હવે આપણને ખબર છે કે જો વાય અક્ષ તેનું વિભાજન કરતું હોય તો એક્સ યામ શૂન્ય હોય, તો તેને શૂન્ય સાથે સરખાવતા કેની કિંમત મળશે એકના છેદમાં બે. તેથી માગેલ ગુણોત્તર થશે એક જેમ બે. હવે એમાં બિંદુનો વાય યામ શોધશું તો કિંમત મૂકતા આપણને મળશે સાતના છેદમાં ત્રણ. તેથી બિંદુઓ માઇનસ બે એક અને ચાર પાંચને જોડતા રેખાખંડનું વાય અક્ષ એક જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરે અને વિભાજન બિંદુના યામ શૂન્ય સાતના છેદમાં ત્રણ થાય. 43મો પ્રશ્ન, સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. એટલે આની અંદર પક્ષ આવશે એક્સ વાય એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. સાધ્ય છે ઓપી લંબ એક્સ વાય. સાબિતી: એક્સ વાય પર પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો તથા ઓ ક્યુ દોરો. બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળના અંદરના ભાગમાં અથવા વર્તુળ પર હોય તો એક્સ વાય વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં. તેથી ઓક્યુ એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટી થાય.
OQ જતો હોય તો એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટું છે, આપણે સાબિત કર્યું. હવે આ હકીકત XY પરના પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે. આથી OP એ ઓથી XYનું ઓછામાં ઓછું અંતર છે. આથી OP એ XYને લંબ છે, એટલે કે OP લંબ XY સાબિત થાય છે. 44મો પ્રશ્ન, ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુ ટીમાંથી વર્તુળને બે સ્પર્શકો TP અને TQ દોરેલા છે. સાબિત કરો કે ખૂણો PTQ બરાબર બે ખૂણો OPQ. આની અંદર સૌથી પહેલાં આકૃતિ જોઈ શકો છો. ઓ કેન્દ્રવાળા વર્તુળ, તેની બહારનું બિંદુ ટી અને વર્તુળના બે સ્પર્શકો TP અને TQ આપેલા છે. પી અને ક્યુ સ્પર્શ બિંદુઓ છે. ધારો કે ખૂણો PTQ બરાબર થીટા હોય તો TP બરાબર TQ, પ્રમેય 10.2 પ્રમાણે. ત્રિકોણ TPQ સમદ્વિબાજુ ત્રિકોણ છે, તેથી ખૂણો TPQ બરાબર ખૂણો TQP, એટલે કે અડધો 180 માઇનસ થીટા, 180 અંશ માઇનસ થીટા, અને એનું અડધું કરવાનું એટલે 90 અંશ માઇનસ અડધો થીટા. હવે ખૂણો OPT બરાબર 90 અંશ છે, તેથી ખૂણો OPQ બરાબર ખૂણો OPT minus ખૂણો TPQ બરાબર 90 અંશ માઇનસ પછી TPQની કિંમત મૂકતા છેલ્લે જવાબ મળશે અડધો થીટા. અડધો થીટા એટલે કે ખૂણો PTQ. તેથી આપણે સાબિત કરી શકીએ છીએ કે ખૂણો PTQ બરાબર બે ખૂણો OPQ. 45મો પ્રશ્ન, 15 મીટર બાજુવાળા ચોરસ આકારના ઘાસના ખેતરના એક ખૂણે ઘોડાને 5 મીટર લાંબા દોરડાથી ખીલા સાથે બાંધેલો છે. તો આકૃતિ પ્રમાણે જુઓ, તેની અંદર બે વસ્તુ શોધવાની છે. ઘોડો ખેતરના જેટલા ભાગમાં ચરી શકે તેનું ક્ષેત્રફળ શોધો અને બીજું છે દોરડું 5 મીટરને બદલે 10 મીટર લાંબુ રાખ્યું હોત તો ચરવાના ક્ષેત્રફળમાં થતો વધારો શોધો અને પાઈની કિંમત 3.14 લેવાની છે. અહીં આકૃતિને આપણે સરળ સ્વરૂપે દર્શાવી છે. જવાબમાં પહેલું, અહીં ABCD એ 15 મીટર બાજુવાળું ચોરસ ખેતર છે. શિરોબિંદુ એ પર ઘોડાને 5 મીટર લાંબા દોરડાથી ખીલા સાથે બાંધેલો છે. ઘોડો લઘુ વૃત્તાંશ APQR જેટલા ભાગમાં ચરી શકે છે. અહીંયા થીટા 90 અંશ અને આર બરાબર 5 મીટર છે. હવે તેથી ઘોડો ખેતરના જેટલા ભાગમાં ચરી શકે તેનું ક્ષેત્રફળ, તો લઘુ વૃત્તાંશ APQRનું ક્ષેત્રફળ સૂત્ર મૂકશું, થીટાના છેદમાં 360 અંશ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. કિંમત મૂકતા જવાબ મળશે 19.625 મીટર સ્ક્વેર. અને બીજું છે, જો દોરડું 10 મીટર લાંબુ રાખવામાં આવે, 5માંથી 10 કર્યું તો થીટાની કિંમત થઈ જશે 90 અંશ અને આરની કિંમત થશે 10 મીટર. ફરીથી એ જ સૂત્ર મૂકતા લઘુ વૃત્તાંશ A P dash Q dash R ડેશનું ક્ષેત્રફળ શોધતા જવાબ મળશે 78.5 મીટર સ્ક્વેર. તેથી ચરવાના ક્ષેત્રફળમાં થતો વધારો બરાબર 78.5 માઇનસ 19.625, એટલે વધારો આવશે 58.875 મીટર સ્ક્વેર. તેથી દોરડાની લંબાઈ 5 મીટર હોય તો ઘોડો ખેતરમાં 19.625 મીટર સ્ક્વેર વિસ્તારમાં ચરી શકે અને જો દોરડાની લંબાઈ 10 મીટર હોય તો ઘોડો 58.875 મીટર સ્ક્વેર ક્ષેત્રફળમાં વધારો થશે.
46મો પ્રશ્ન, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે તો પહેલું લાલ રંગનો રાજા નીકળે તેની સંભાવના, મુખમુદ્રાવાળું પત્તું અને ત્રીજું છે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું મળવાની સંભાવના શોધો. જવાબ રહેશે, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો કુલ પરિણામોની સંખ્યા થશે 52. અહીંયા પહેલું ઘટના એને લેશું લાલ રંગનો રાજા, લાલ રંગના રાજા બે હોય છે, તેથી સાનુકૂળ પરિણામોની સંખ્યા બે, તેથી પી ઓફ એ બરાબર 2ના છેદમાં 52, એટલે છેદ ઉડાડતા 1ના છેદમાં 26 મળશે. બીજું ઘટના બીને લેશું મુખમુદ્રાવાળું પત્તું, થોકડીમાં 12 મુખમુદ્રાવાળા પત્તા હોય છે, તેથી પી ઓફ બી બરાબર 12ના છેદમાં 52 બરાબર 3ના છેદમાં 13. ત્રીજું અહીં ઘટના સી લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું, એટલે કુલ 6 પત્તા રહેશે, એટલે સીને સાનુકૂળ પરિણામો રહેશે 6, તેથી પી ઓફ સી બરાબર 6ના છેદમાં 52 એટલે કે 3ના છેદમાં 26 થશે.